એટલે આપણે આને મિક્સ કરીએ અને આને આપણે કમસે કમ આપણે અડધી કલાક આને મેકી દેવાનું છે. તો હાલો મિત્રો, કેમ સાહેબ સબ વચ્ચે સ્વસ્થ હોંગે? તો ફરી એકવાર અમારી નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી બહુ જોરદાર અને મજેદાર લઈને આવી ગયા છે મિત્રો. તો આજની રેસીપી છે મુરઘી એટલે ચિકન. તો ઘણા વીડિયો આપણે રેસીપીના મેક્યા છે, તમે જોયા છે મુરઘીના. તમને એમ થતું છે ઘડીએ ઘડીએ મુરઘીના જ વીડિયો કેમ મેકે છે, પણ દર વખતે હું નવું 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 લઈને આવું છું અને આ વખતે જે મસ્ત મજાની રેસીપી લઈને હું આવ્યો છું તમારા માટે. અને ફટકે જલ્દી જેમ બને એમ તાત્કાલિક ઘડીકમાં બની જાય એવી રેસીપી લઈને આવ્યો છું, મસ્ત બનાવવાની છે. પણ જો તે પહેલાં મારા વિડીયોને એક લાઇક કરી આવજો અને નવો તો જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકનનું બટન દબાવી નાખજો મિત્રો, તો આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય તે માટે. તો હાલો હવે આપણે તમારો ઝાઝો સમય નહીં લો, પણ કઈ રીતે બનાવવાનું છે તો ફટાફટ કરી નાખવી રેસીપી શરૂ. તો જો મિત્રો, આપણે લઈ લીધું છે ચિકનને ધોઈ કાઢવીને એકદમ સાફ કરી નાખ્યું છે અને એકદમ મોટા મોટા પીસ રાખ્યા છે. તમે જોઈ શકો છો કે કવડા મોટા મોટા પીસ રાખેલા છે આપણે. તો આ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. તો હવે આપણે આની અંદર બધો મસાલો નાખવાનો છે, પણ તે પહેલાં આપણે નાખી દઈશું અત્યારે એક ચમચ જેટલું મીઠું, એક ચમચ કરતાં થોડીક ઓછી આપણે લાલ મરચું, અડધી ચમચી હલ્દી પાવડર અને એક ચમચ જેટલો કાશ્મીરી લાલ મરચું અને એક ચમચ જેટલો ધાણા જીરું પાવડર અને એક ચમચ કરતાં આપણે અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો. તો આ છે આદુ લસણ કૂટેલું, તો એ આપણે નાખી દઈશું હવે. અને ઝીણી એવી આપણે ડુંગળી સુધારેલી છે, તો એ આપણે આરવાજ નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી નાખશું આહિસ્તા આહિસ્તા. એટલે આપણે આને મિક્સ કરીએ અને આને આપણે કમસે કમ આપણે અડધી કલાક આને મેકી દેવાનું છે. અડધી કલાક સુધી આપણે આને વતાવવાનું નથી. હરખાએ આપણે મેરિનેટ, એટલે આને અંગ્રેજી મેરિનેટ કહેવાય ભાઈ, આપણે ગુજરાતીમાં મિક્સ કરી. આમાં આપણે લીંબુ નાખવાનું હોય, પણ આપણે લીંબુ નાખ્યું નથી, કેમ કે આપણે લીંબુથી ધોઈ હતી ને છેક મુરઘીને, એટલે કેમ કે વાસ ન આવે ને ફ્લેવર આપણે ઓલું ન થાય અને સ્વાદ એ મસ્ત આવે. તો જો આ થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણે ઘડીક આપણે ઢાંકી અને મેકી દઈશું. તો હવે આપણે મેકી દીધું છે તપેલું ને હવે આપણે નાખી દઈશું અંદર તેલ.
અંદાજિત આપણે મોટી બે અઢી ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. અને હવે આપણે તેલને થવા દઈશું ગરમ. તો હવે આપણું તેલ આવી ગયું છે ને આ છે ખડા મસાલા. તો લાલ મરચું, તેજપત્તા, દાલચીની, સ્ટાર ફૂલ, તો જીરું બધું કમ્પ્લીટ છે. તો હવે આપણે ચડી જાય એટલે આપણે જે મેરિનેટ કર્યું હતું એ આપણે નાખી દેવાનું છે અંદર. તો હવે આપણે નાખી દઈશું અંદર ચિકન. અને પાછા આપણે હલાવી નાખશું, એટલે શું છે કે એક બીજું સોટવાય ન કરે. અને હવે આપણે એને હલાવી નાખશું. તો હવે આપણે આ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે આને ચડવા દેવાનું છે. તો હવે આપણે લેશું થાળ અને હવે આને ઢાંકી દેવાનું છે. આપણે ગ્રેવીમાં આપણે કાંઈ વસ્તુ કરવાની નથી મિત્રો. તો આને આપણે ઢાંકી દઈશું અને હવે આપણે આની આપણે ગ્રેવી બનાવવાની છે. તો આ મૂક્યો છે આપણે થાળ અને હવે આપણે એમાં આપણે નાખી દઈશું અંદર પાણી. બસ, તો આપણે હવે એટલું નાખી દીધું છે અને હવે આને આપણે ઘડીક ઢાંકી અને 10 મિનિટ આપણે આને આમ નામ સડવા દઈશું. તો હવે આપણે ચેક કરીશું અને તમે જોવો છો કે માથે કેવું પાણી ભરાઈ ગયું છે અને કેવું ગરમ થઈ ગયું છે. અને આપણે આને આ જ પાણી આપણે અંદર નાખવાનું છે. તો આપણું ચિકન એ ચડી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને અંદર નાખી દઈશું. અને હવે આપણે જે વસ્તુની અંદર જરૂર છે એ વસ્તુ આપણે અંદર થોડી થોડી ઉમેરી નાખશું. જો આપણું ચિકન અત્યારે સડીને કમ્પ્લીટ થઈ ગયું છે. થોડું કાચું છે પણ એ એટલું સડી જાય છે. તો આની અંદર થોડુંક આપણે મરચું નાખવાની જરૂર છે, કેમ કે થોડુંક ધોળું દેખાય છે અને એવું લાગે છે કે બરોબર તીખું નહીં હોય. તો હવે આપણે આની અંદર આપણે મરચું નાખી દઈશું.
એક ચમચ જેટલું. અને હવે આપણે ગરમ મસાલો નાખી દઈશું ઉપરથી. અને હવે આપણે એને હલાવી નાખવી. અને હવે આપણે નાખી દઈશું હરવા લીલા ધાણા. અને હવે આપણે આને આમને આમ ઘડીક સડવા દઈશું. તો જો મિત્રો, આપણું બનીને થઈ ગયું છે તૈયાર અને એક બાજુ તેલ બધી આવવા મળ્યું છે અને તમે જોઈ શકો છો કે કેવું મસ્ત અને મજેદાર લાગે છે. અને એની ગ્રેવી થોડીક આપણે પતલી છે પણ મસ્ત બન્યું છે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી વાળજો, નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા એક નવી રેસીપી મળશું મિત્રો, ત્યાં સુધી બાય બાય.